આમોદ તાલુકાના ઇટોલા ગામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ થતા સર્કલ મામલતદારે સ્થળ વિઝિટ કરી ફરિયાદ અંગે માહિતી મેળવી. આમોદ તાલુકાના ઇટોલા ગામેથી ખેડૂત ખાતેદાર ઠાકોરભાઈ બાલુભાઈ વસાવા દ્વારા ભરૂચ જિલ્લા કલેક્ટરને લેન્ડ ગ્રેબિંગની અરજી કરતા સર્કલ મામલતદાર રાકેશભાઈ ઠાકોર તેમજ ઇન્ચાર્જ તલાટી દ્વારા ઇટોલા ગ્રામ પંચાયત પર પહોંચી ખાતેદાર ઠાકોરભાઈ બાલુભાઈ વસાવા તથા અન્ય પ્રતિવાદીઓના નિવેદનો લેવામાં આવ્યા હતા. તેમજ સ્થળ પર પહોંચી ચકાસણી કરી પંચનામું સહિતની કામગીરી પણ કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ, આમોદ તાલુકાના ઇટોલા ગામે રહેતા ઠાકોરભાઈ બાલુભાઈ વસાવા સર્વે નંબર પાંચસો નવ પર ખેતીકામ કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. જે જમીન પર ઇટોલા ગામે રહેતા તથા આસપાસના ખેડૂત ખાતેદારોએ ઠાકોરભાઈ વસાવાની સર્વે નંબર પાંચસો નવ વાળી જમીનમાં ખોદકામ કરી માટી પ્રતિવાદીઓએ તેમના ખેતરમાં નાખી હતી, તેમજ કેટલીક માટી ઓએનજીસીને વેચાણથી આપી હતી. આ ઉપરાંત કેટલાક ખાતેદારોએ ઠાકોરભાઈ વસાવાના ખેતરમાં લગાવેલા માપણીના ખૂંટ પણ કાઢી નાખ્યા હતા. તેમજ અન્ય એક પાડોશી ખેડૂત તેમના ખેતરમાં દબાણ કરી જમીન ખેડાણ કરતા હોય ખેડૂત ખાતેદાર ઠાકોર વસાવાએ ભરૂચ જિલ્લા કલેક્ટરમાં લેન્ડ ગ્રેબિંગ એક્ટ મુજબ ફરિયાદ નોંધાવી હતી.